લગભગ ત્રણ ચાર દિવસથી Jamnagar ના વાતાવરણમાં એકાએક બદલાવ જોવા મળી રહ્યો છે અને સમી સાંજથી માંડી વહેલી સવાર સુધી જોરદાર ઝાકળ વર્ષા થઈ રહી છે. આ ઝાકળ વર્ષાને પગલે જીરું સહિતના શિયાળુ પાકને ભારે નુકસાનીની ભીતિ જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતોએ આ મામલે કયા આગમચેતીના પગલાં લેવા જોઈએ તે અંગે Jamnagar ના કૃષિ નિષ્ણાત દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તે મામલે આવો જાણીએ વિસ્તારથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજકાલ હમણાં ઘણા સમયથી છે ને આપણા વિસ્તારની અંદર ધુમ્મસનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે અને આ ધુમ્મસ હજુ લગભગ પાંચ છ દિવસ સુધી આવશે એવી શક્યતાઓ દેખાય છે. તો Jamnagar જિલ્લાના ખેડૂત મિત્રોને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા એવી ભલામણ કરવામાં આવે છે કે અત્યારે જીરું, અજમો અને ધાણાના પાક, ધાણા જેવા પાકને ખૂબ જ નુકસાન થવાની શક્યતા છે. તો આ શક્યતાને આપણે દૂર કરવા માટે અથવા તો એનાથી આપણે બચવા માટે ખાસ કરીને ભૂકી છારાની વધારે અસર થશે તો એના માટે આગમચેતીના પગલાં રૂપે સલ્ફર અથવા હેક્ઝાકોનાઝોલ અથવા કાર્બેન્ડેઝિમ અથવા મેટીરામ અથવા ટેબુકોનાઝોલ અથવા તો જુદા જુદા આવી સારી સારા પ્રકારની ફૂગનાશક દવાઓ પંપની અંદર ઉપયોગ કરી અને ત્રણથી ચાર દિવસના અંતરે બે એક રાઉન્ડ દવાના છંટકાવ કરી દેવાના, જેથી કરીને ભૂકી છારાથી આપણે બચી શકાય. અને ખાસ મિત્રોને જણાવવાનું એ છે કે આ આવા સમયમાં પિયત તો બિલકુલ બંધ જ કરી દેવાનું છે. જીરાના પાકમાં તો ઘણા સમયથી આપણે પિયત બંધ કરી જ દેવાની ભલામણ કરી છે, પણ બીજા પાકોની અંદર પણ પિયત બંધ કરવાની ખાસ જરૂરિયાત છે. આ ઉપરાંત મેથી જેવા પાકની અંદર પણ આને વધારેમાં વધારે મુશ્કેલીઓ જોવા મળશે, તો એવા પાકની અંદર પણ સલ્ફર અથવા તો હેક્ઝાકોનાઝોલ અથવા કાર્બેન્ડેઝિમ જેવી દવાઓનો ઉપયોગ કરી અને ખેડૂતોએ આગમચેતીના પગલાં રૂપે ઉપયોગ કરવાથી ભૂકી છારાથી આપણે બચી શકશું અને આપણા પાકનું સારું ઉત્પાદન મેળવી શકશું. અસ્તુ.
આમ છેલ્લા ચાર પાંચ દિવસથી જોવા મળતી ઝાકળ વર્ષા હજુ પણ પાંચેક દિવસ રહે તેવો વર્તારો જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન પાકનું સંરક્ષણ કરવું ખૂબ જરૂરી બને છે અને તેમાં પણ ખાસ જીરુંનું રક્ષણ એ ખૂબ જ અગત્યની બાબત બને છે, કારણ કે જીરુંનો પાક એ ખૂબ જ સંવેદનશીલ હોવાથી તેમને ઝાકળ વર્ષાને લઈ અને નુકસાનીની ભીતિ જોવા મળે છે. ત્યારે ખેડૂતોએ ખાસ સતર્કતા રાખવી જોઈએ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર ખેડૂતોએ ફૂગનાશક પાવડર અને દવાનો ખાસ છંટકાવ કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન બેથી ત્રણ દિવસથી આ છંટકાવ કરવો જોઈએ, જેને લઈને જીરુમાં મોટા નુકસાનીથી ખેડૂતો બચી શકે છે અને સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે તેવું જણાવાયું છે.